તો મહેસાણામાં ધરોઈ ડેમ ચોર્યાસી પોઈન્ટ અડતાળીસ ટકા ભરાયો છે. ડેમના બે દરવાજા બે પોઈન્ટ પચાસ ફૂટ ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં અગિયાર હજાર ત્રણસો ઓગણસાઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમમાંથી છ હજાર સાતસો પંચોતેર ક્યુસેક પાણીનો જથ્થો છોડાઈ રહ્યો છે. અન્ય સમાચાર અરવલ્લીથી. અરવલ્લીના ભિલોડાના જૂના ભવનાથ મંદિરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. સ્વયંભૂ મહાદેવ મંદિર ટાપુમાં ફેરવાયું છે. હરણાવ જળાશયમાં જળસ્તર વધતા ચોતરફ પાણી પાણી. ડ્રોનના આકાશી દ્રશ્યોથી મનમોહક દ્રશ્યો સર્જાયા છે. તો મહાદેવની નગરીમાં જળાભિષેક થવા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો જૂના ભવનાથ મંદિરના આકાશી દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. સ્વયંભૂ મહાદેવ મંદિર ટાપુમાં ફેરવાયું હોય એવું લાગી રહ્યું છે. તો હરણાવ જળાશયમાં જળસ્તર વધતા ચારે તરફ પાણી પાણી. ડ્રોનના આકાશી દ્રશ્યોથી મનમોહક દ્રશ્યો, મનમોહક નજારો. છોટાઉદેપુર જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ પડતા અશ્વિન નદી બે કાંઠે વહેતી થઈ છે. નસવાડીના કુકાવટી ગામ પાસે આવેલા લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. તો નસવાડી તાલુકાના સુકાપુરા અને વેગેનાર ગામના ગ્રામજનોને નસવાડી આવવા માટે છ કિલોમીટરનો ફેરો ફરવો પડી રહ્યો છે. નસવાડી તાલુકાના કુકાવટી ગામના ખેડૂતો ખેતરમાં ગયા હતા ત્યારે નદીમાં અચાનક પાણી આવી જતા સામેના કિનારે પાણી ઉતરવાની રાહ જોઈને બેસી રહ્યા છે.
આ બાજુ વાઘિયા, વિલારી, ફુકાપુરા એ બધાને બહુ તકલીફ પડે છે. પાણી ફૂલ આવે છે અને જવું હોય તો અમારે આ ખાલી કિલોમીટરના લીધે ઠેઠ દસ પંદર કિલોમીટર ફરવું પડે છે અમારે.
શું માંગ છે તમારી?
સાહેબ, અહીંયા મોટો પુલ બને એવી અમારી માંગ છે.
આ પરિસ્થિતિ કેટલા દિવસથી આવી?
આ તો વર્ષોથી ચાલે જ છે.
એ નીકળાય એવું નથી, પાણી વધતું જાય છે. વાગ્યા વેલારીમાં જવું હોય ગમે તે માણસને દૂધ બૂધ ભરવા ફરીને જવું પડે છે.
કેટલા કિલોમીટરનો ફેરો થાય?
પંદર એક કિલોમીટર થતું હશે વિલારી અહીંથી.
અને પેલા લોકો ઘેરાઈ ગયા છે સામેના કિનારાના લોકો.
સામે લોક આફા લોક બધા ઘેરા જ જશે. કરું હું એનો કોઈ રસ્તો કરો.
અને.
તો સમાચારમાં આગળ વાત કરીએ, કાયદો ક્યાં છે? પાટણ રાધનપુરમાં બે જૂથ વચ્ચે અથડામણ. જેઠાસર ગામમાં એક જ પરિવારના બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. જૂથ અથડામણમાં સામ સામે પથ્થરમારો પણ થયો છે. પથ્થર મારતા વિડીયો સ્થાનિકોએ કેદ કર્યા છે. પથ્થર વાગતા એક મહિલાને ગંભીર ઈજા થઈ છે.
તો ધારપુરમાં તે સારવાર હેઠળ છે. રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પાંચ મહિલા સહિત ચાર પુરુષો સામે ફરિયાદ નોંધાઈ છે. તો કુલ નવ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવશે. રાધનપુરમાં બે જૂથ વચ્ચે અથડામણના દ્રશ્યો સામે આવ્યા. એક જ પરિવારના બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. તો સામસામે કઈ રીતે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે તે દ્રશ્યો જુઓ. પથ્થર વાગતા એક મહિલા પણ ઇજાગ્રસ્ત થઈ છે. હાલ આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. તો હાલ કુલ નવ લોકો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. રાધનપુરમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં મહિલાઓ પણ પથ્થર મારતી નજરે પડી રહી છે. તો આ એક જ પરિવારના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. સામસામે પથ્થરમારાના દ્રશ્યો છે તે હાલ વાયરલ પણ થઈ રહ્યા છે. કચ્છ મુન્દ્રાના જૂની અદાવતમાં વીસ જણનો ધોકા, પાઇપ, છરીથી બે ભાઈ સહિત ત્રણ જણ પર હુમલો કરવામાં આવ્યો. મુન્દ્રાના શક્તિનગર પાસે આરાધ્યા સિનેમા સામે ચા નાસ્તાના પાર્લર પાસે આ બનાવ બન્યો છે. ફરિયાદી છાતીમાં છરી મારી હત્યા કરવા પ્રયાસ કરાયો. ઝઘડામાં વચ્ચે પડેલા પાર્લર સંચાલક પર પણ હુમલો કરવામાં આવ્યો. હુમલાના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. તો અહીં ધોકા, પાઇપ અને છરીથી ત્રણ લોકો પર હુમલો કરવામાં આવ્યો. ચા નાસ્તાના પાર્લર પાસે આ સમગ્ર બનાવ બન્યો હતો. હુમલાના સીસીટીવી ફૂટેજ હાલ વાયરલ થઈ રહ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કઈ રીતે આ હુમલો કરવામાં આવ્યો. જૂની અદાવતમાં વીસ લોકોએ હુમલો કર્યો હતો. તો હથિયારો સાથે પહોંચીને ત્રણ લોકો પર હુમલો કરવામાં આવ્યો. અરવલ્લીના મોડાસામાં પ્રેમ લગ્ન કરનાર યુવકને તાલિબાની સજા મળી છે. અસામાજિક તત્વોએ યુવકને ચંપલનો હાર પહેરાવીને જાહેરમાં ઢસડીને માર માર્યો. જાહેરમાં કાયદો હાથમાં લઈ ભય પેદા કરવાનો પ્રયાસ કર્યો. યુવકની પત્નીએ ન્યાયની માંગ કરી છે. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો આ સમગ્ર બનાવ છે.
હું સાત આઠ મહિના પહેલાં કોર્ટ મેરેજ અને નિકાહખાની કરી હતી, તે બાબતે મારું સમાધાન થઈ ગયું તો બીજા લોકોએ મારા હસબન્ડને મારા ઘરે આવીને તોડફોડ કરીને એમને બહુ માર્યા છે. આટલા લોકોએ મારા હસબન્ડને બહુ માર્યા છે અને કોઈ ન્યાય મળતું નથી અને અમે મોડાસામાં જ રહીએ છીએ. અમને એ લોકો રહેવા દેતા નથી, અમને ધાક ધમકી આપે છે, અમે પૈસાવાળા છે, એમ છે એમ કે હજી મારશું, એવી રીતે અમને ધાક ધમકી આપે છે ને હજી મારવાનું કહે છે.
અમદાવાદના બારેજામાં તસ્કરો બેફામ બન્યા છે. મોડી રાત્રે સોળથી વધુ દુકાનના તાળા તોડી ચોરી કરી. દુકાનમાંથી લાખોની ચોરી કરી. દવાખાનામાં પણ હાથ સાફ કર્યા. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ શરૂ કરી છે.
તો બારેજામાં સોળથી વધુ દુકાનના તાળા તૂટ્યા હતા. દુકાન, દવાખાનામાં લાખોની ચોરી કરવામાં આવી છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ પણ કરવામાં આવશે. જ્યારે ચોરીની ઘટનાના સીસીટીવી છે તે પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે રાત્રે કઈ રીતે ચોરી કરવામાં આવી છે. બારેજામાં સોળથી વધુ દુકાનોમાં ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. દુકાનની સાથે દવાખાનામાંથી પણ લાખોની ચોરી. બીજી તરફ અરવલ્લીના સાઠંબા પંથકમાં તસ્કરો સક્રિય થયા છે. જાલમપુરા દૂધ મંડળી અને એક મકાનને નિશાન બનાવ્યું. તસ્કરોએ માલસામાન ખેદાન મેદાન કર્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અવારનવાર બનતી ચોરીઓની ઘટનાઓથી રહીશોમાં ભયનો માહોલ છે. સીસીટીવીના આધારે સાઠંબા પોલીસે તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ વલસાડમાં ઉમરગામમાં તસ્કરો બેફામ બન્યા છે. સંજાણમાં બુરખાધારી ચોરે ઘરમાં ઘૂસીને દિવ્યાંગ વ્યક્તિને માર મારી લૂંટનો પ્રયાસ કર્યો. જો કે બૂમાબૂમ થતાં જ બુરખામાં આવેલો વ્યક્તિ ફરાર થયો હતો. બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ચોરે દિવ્યાંગ વ્યક્તિ પાસે પહેલા પાણી માંગ્યું હતું, બાદમાં કોલર પકડીને માર માર્યો અને લૂંટનો પ્રયાસ કર્યો હતો. ચોર ફરાર થતો સીસીટીવીમાં કેદ થયો. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
लूट का ये करने की पूरी कोशिश की गई। मेरे हस्बैंड को बहुत मारा है गला दबाकर, और मेरे हस्बैंड को पहले उन्होंने बोला, मांग की कि पानी दो, पानी दिया। फिर वो बुर्का पहनकर आया हुआ था।
એ પાણી માંગ્યું એટલે પાણી આપ્યું. મેં કીધું કિચનમાંથી, આમાંથી, ફ્રીજમાંથી લઈ લો. પછી એમ બોલ્યો કે વોશરૂમ જવાનું છે, એટલે મેં કીધું જા. પછી મારો કોલર પકડ્યો અને બહુ માર્યો મને.